ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હેલો,
બોલો બોલો મહારાજ.
જય મહાદેવ, જય મહાદેવ બોલો.
જય મહાદેવ, જય મહાદેવ. તમારો ફોન હતો સવારે વહેલા, પણ હું આજ રવિવાર હતો ને મોડો ઉઠ્યો.
એટલે એટલે તમારો પોણા નવ હતો, પછી મેં પાછો સામે કર્યો, મેં કહ્યું સાહેબ નવરા હોય તો હમણાં કીધું મંદિર જઈને કર્યા હતા, દાઢી કરવા બેઠો હતા ચોકડિયા.
ઠીક ઠીક ઠીક. એમાં શું હતું, આજ રવિવાર હોય ને એટલે જરાક ઉઠવાનું કઈ નક્કી ન હોય, ગાડી હા પછી નાના નાના સ્ટેશન ન લો સમજ્યા.
હા, એ તો મને હા એ તો સમજી ગયો, કશો વાંધો નહીં. ના સમજી ગયો મોટા રવિવારે એવું જ હોય ને સાહેબ.
એટલે કહું રવિવાર પછી નાના નાના સ્ટેશન ન લો, પછી મોટું સ્ટેશન આવે ને ત્યાં જ ઉતરું સમજ્યા.
હા, એ વાત સાચી તમારી.
હા બોલો બોલો.
આપણે શું છે કે હવે આપણે સલ્ટેલાઇટ રહ્યું ને અમદાવાદ, અહીંયા અમારા સંસ્થામાં લગ્ન કર્યા અને મંગળવારે ઓલું સલ્ટી આવી, સંસ્થાનું તો આપી દીધું એ લોકોએ, સંસ્થાનું સલ્ટી આવી ગયું છે.
હાજી એમ.
અને ઓલું સરકારી જે આપણે જોઈએ ને રજીસ્ટર મેરેજ, એ મંગળવારે આપશે.
હાજી
મને કે મંગળવારે એને લઈ જજો કે.
સરસ સરસ. એટલે પાખે પાયે કમ્પ્લીટ થઈ ગયું છે.
પછી સંસ્થાવાળા અહીંયા, એટલે સંસ્થાવાળા અહીંયા હારે આવે.
હમ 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 હમ. બરાબર છે.
એટલે મને તો સાહેબ તમારા ઉપર શું પ્રેમ હતો, મેં કે સાહેબને અત્યાર સુધી લેડીઝ કે મીડિયામાં કામ નહીં થયું કીધું.
સાચી વાત, સાચી વાત છે.
હા, એટલે મેં કીધું આ લાભ સાહેબને જ દેવાનો છે મારે.
આમાં શું છે કે આમાં એવું થાય છે મન મહારાજ, એમાં શું છે, ઘણા પાત્રો જોડાઈ જાય છે, પણ હવે આપણા સુધી પાછી વાત પહોંચાડતા નથી કે ભાઈ તમારી ચેનલ દ્વારા આ કામ થયું છે.
હા,
એ એની રીતે સ્વેચ્છાએ લગ્ન કરી લે અને આપણને અહીંયા ખબર ના હોય, આવું બધું બને છે. પણ આપણે બહુ કાંઈ આપણે બહુ કાંઈ એવું જોતા નથી, આપણે તો ફક્ત આપણું કામ કરે જઈએ.
ના ના ના
જેનું જેનું સારું થાય, હે, જેમ જેમ વરસાદ હોય છે એ વરસતો જાય, જેનું કલ્યાણ થાય એનું બસ.
ના બરોબર, ના બરોબર. હમ હા સાહેબ, એવું નથી સાહેબ, પણ આની અંદર શું છે, તમે અમારા માટે જે મહેનત કરી હોય, તમે તો અત્યાર સુધી ફોન કર્યો હોય, આ કર્યું, બધી મહેનત કરી હોય, ભલે કોર્ટ મેરેજ જ્યાં ન થયા તો કઈ નહીં રાજકોટમાં આપણે, પણ અમદાવાદ એ થઈ ગયા.
હા હા હા. પણ તમારા જેવા, હાજી
એમાં શું છે કે મારા આધાર કાર્ડનું બધું બધું ટ્રાન્સફર કરાય ને બધું કાયદેસર કરાવી દીધું.
હાજી હાજી. આમાં શું છે કે તમારા જેવી જો સમજણ હોય તો તો આવી સમસ્યા આવે જ નહીં. હમણાં જ એક કોલ હતો કે મારા દીકરાનું ગોઠવાઈ ગયું છે તમારા તમારા થકી કે, પણ હવે મારે પાછો વિડીયો નથી મુકાવવો એ કે.
હા હમ
એટલે મેં કીધું શું કારણ? તો કે કારણમાં બીજું કાંઈ નથી કે અમારી જે વહુ છે ને અત્યારે રીસામણે બેઠી છે એ કે એ છૂટું કરતી નથી, અને મારા દીકરાનું મેં મૈત્રી કરારથી કર્યું છે એ કે જો હું વિડીયો મૂકીશ ને તો પછી અમારે થાય થોડો કંકાસ ને ખોટા ડખાય કે, એટલે મારે જાહેર નથી કરવું એ કે.
હા
હવે આમાં મારે શું કરવું, હવે આમાં મારે શું કરવું, લ્યો હવે મારે કઈ રીતે એનો વિડીયો મૂકવો?
ના ના ના, આપણે તો જો તમને તરત જ જાણ કરી, કાલે અમે શનિવાર જઈને આવ્યા કોર્ટ મેરેજ કરે, બરોબર.
હા, નકર એના બે સારા શબ્દો આ ચેનલમાં બોલે કે ભાઈ અમારા દીકરાનું ગોઠવાઈ ગયું, ભલે બીજું કઈ જાહેર ન કરે, તો કહેવાનું શું છે કે જે લોકો આમાં જોડાતા હોય એ લોકોને એમાં એમ એમ બેહે કે ભાઈ જે આ હિતેશભાઈ કામ કરે છે એમાં સફળતા મળે છે.
એટલે હમ હમ
તો આવું આવું બોલવા માટે તૈયાર નહોતા કે ના એ જાહેર નથી મારે કરવું, કે વળી મારા દીકરાનું પાછું એ કે.
ના ના ખરેખર સાહેબ જો હું તો તમને કહું કે એક તમે હિતેશ ધમાસા સાહેબ, પીએલ મારું, જિજ્ઞેશ રાઠોડ અને મનસુખ રાઠોડ, તમારા બધા ચારે કાર્યકર્તાથી અમારે જે કઈ લાભ થયો એમાં જસ તમને મળ્યો, બરોબર?
જી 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 જી. એટલે આમાં કોઈ બીજી અપેક્ષા નથી અમારી પાસે કે ભાઈ તમારી પાસે બે પાંચ રૂપિયા અમારે લેવા છે.
એટલે
અમારે તો ફક્ત બે તમારા સારા શબ્દોની જરૂર હોય છે, બરાબર છે.
ના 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 હા ના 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 સાહેબ, એ તો અને બોલવું જ પડે ને.
એ ઈ ઈ સારા શબ્દો છે ને એ પાછા અમારા માટે નથી, એ જે જે લોકો આમાંથી જોડાવા માટે ડરતા હોય એ લોકોને થોડુંક એમ થાય કે નહીં ભાઈ આમાં જોડાવાથી જો આ આ મહારાજનું કામ થઈ ગયું છે, એમ ઘણા ખરા ખરા વ્યક્તિનું કામ થઈ ગયું છે, તો આપણે જોડાય તો આપણું થાય. તો વધારે વધારે વ્યક્તિ આમાં જોડાય.
નહીં, અત્યાર સુધી જો એક વસ્તુ, આ તમે મારી વાત સાંભળો, કારણ કે અમે જ્યારથી બંને જોડાણા ને પીએલ મારું ના ઓલામાંથી પેલી ફેર ત્યાંથી આયા, બરોબર રંજનબેન?
જી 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 હમ
એટલે અહીંયાથી આયા પછી પાછા એ દસ પંદર દાડા રહ્યા પછી ગયા હતા, એ તો તમને ખબર છે.
જી જી
પછી પાછા આયા અને રિયા પણ મહિનો અને પછી ગયા વળી પાછા આયા.
જી.
એમ કરીને અત્યારે આઠ મહિના નરેન્દ્ર મોદીએ જેમ ઓલું સિંદૂર ઓપરેશન જેમ આપણે પાકિસ્તાનમાં કર્યું ને, એમ આઠ મહિના સાહેબ અમે આની પાછળ મેં એટલી બધી મહેનત કરી અને એ સિંદૂર ઓપરેશન આઠ મહિના કાલ શનિવાર ચૌદ તેર નવ બધું મારું પાર પડ્યું.
હે હા, પાર પડ્યો. અને ખરેખર એવું નહોતું.
અને અને મારે શું હતું સાહેબ, કાયદેસર કોર્ટ મેરેજ જ કરવા હતા અને કાયદેસર કોર્ટ મેરેજ ડબલ સર્ટી મળી ગયા છે આપણને,
હમ સારું કહેવાય. બરાબર છે, બરાબર છે. એટલે જી
અને બધા ફોટા પાડ્યા અને કાયદેસર એને ચોરીને લગ્ન કર્યા છે, બધું બધી વિધિ કાયદેસર કર્યું. જે કઈ મગાવ્યું હતું ને ગોરભાઈ બધું હું લઈ ગયો હતો.
વાહ વાહ
હા, મીઠાઈ મીઠાઈ ફૂલ હાર. મને કે બાપુ તમે તો આવું કોઈ નહીં લાવતું કે, અને ગોરભાને રાજી કરી દીધા.
વાહ ભાઈ વાહ. તમારે ખરેખર એક રંજનબેન પ્રત્યે તમને લાગણી હતી, એક લગાવ હતો, તમને એમ થયું કે
કારણ કે સાહેબ અમે જયારે બંને એમ નહીં, અમે બંને જયારે જોડાણા ને પહેલેથી અને જ્યારેથી આવે ને તો અમારો એક જ દિવસ એવું નહીં કે અમે આઠ મહિનામાં એક દિવસ ભલે જતી રહી મહિનો તો એક દિવસ ફોન મહિનામાં અડધી કલાક કલાક વાત ન કરી હોય.
જી ઓહો, હા હા, બરોબર છે. અને
એટલે એટલો બધો બેનો પ્રેમ હતો, લાગણી હતી અને કુદરતની દયાથી જો આ ભગવાનની દયાથી બધું સારાવાના થઈ ગયા.
હમ બસ, એટલે બેનને કઈ જો ભાઈ, હમ હા, બેનને કઈ ભાઈ જો ઝઘડા હોય ને એ જે એમ કહે છે દેશી ભાષામાં ગામડાની કે વાસણ હોય ને એ ખખડે, પણ આનો કોઈ મોટું સ્વરૂપ ધારણ નહીં કરવાનું.
અને આ હા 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 બોલો બોલો. હા ખખડે ખખડે ખખડે.
એક નાની એવી બાબત હોય અને આટલું બધું તમે જાહેરાત કરી દો.
ના હવે તો એને એને તો બધો ખ્યાલ આવી ગયો સાહેબ હવે. એટલે એના મગજમાં એક ગુસ્સો કરી દીધો કે આની પાસે પૈસા નથી, નામ નથી, મેં આ લગ્નમાં તારી પાંત્રીસ હજાર મેં ખર્ચી નાખી, કેવી રીતે ખર્ચાવવું હવે?
બરાબર છે, બરાબર છે.
પૈસા હોય તો વેરું ને તારી હોય. એને લુગડા આપી લઈ દીધા, ડ્રેસ લીધા, બધું મંગલસૂત્ર બધું જે જોઈ લઈ દીધું.
હા, લઈ દીધું. અને કદાચ થોડુંક વહેલા મોડું થાય એમાં કઈ થોડુંક ઓલું હોય, પાંચ દી કોઈ પણને તકલીફ હોય બે પૈસાની તો નથી લઈ દેવો એવો ઈરાદો ન હોય.
ના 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 એ એમ કે ને એવું નથી સાહેબ. અત્યાર સુધી આઠ મહિનામાં એમને મને એમ કીધું ને કે ફલાણું જોઈએ એટલે એમ કે લોજમાં ખાવું એટલે ખવરો. કાલ બે ટાઈમ મેં લોજમાં જમણ, મને કે આપણે લગ્ન કર્યા ને બે ટાઈમ લોજમાં, મેં બે ટાઈમ લોજમાં.
વાહ ભાઈ વાહ.
ના ના
તને આનંદ હોય એમ રહેવાનું. અત્યારે ઈ કે ને કે તમે કોઈ એમ એટલે તમે કોઈ એમ, ઈ કે એમ, રંજન કે એમ.
ના ના, એમ એમ જ હોવું જોઈએ, એમ જ હોવું જોઈએ.
હા, અને જો અત્યારે મેં એને બધો વહીવટ જ્યારથી આ એક મહિનાથી આવી હતી ને તો બધો વહીવટ એને સોંપી દીધો.
અને
મેં કે આ પૈસા ટકા તાર જે કરવું તારું ઘર છે, તમને લે શું
બસ, બહુ સારી વાત છે. અને તમે એક લાગણીસભર માણસ છો.
આખો વહીવટ જ એને સોંપી દીધો.
હા, તમે એક લાગણીસભર માણસ છો.
અને અત્યારે જો મંદિરમાંથી ખૂબ આવે છે અત્યારે, અત્યારે સોર સરા છે ને જમવાનું ચાલુ હોય તો અમુક ટાઈમ તો એ નથી આવતી મારી હારે જમવા.
હા હા હા, ના બરોબર છે, બરોબર.
દૂધ પાક પૂરી નાન તે મને કે હું તો અપખે પડી જઈ કે.
હા હા, એટલે આ તો બધું એવું છે.
મેં કીધું આઠ હરા થયા છે તો આઠ ખાવાના બાકી છે કહું.
હા હા હા, ના ના, એમ જ હોવું જોઈએ.
એટલે તમારા બધાની કૃપાથી અમે બે માણાના તમ તારે અમે ખૂબ આશીર્વાદ દેવી, તમારી ચેનલને ખૂબ આગળ વધે, આવા હારા કાર્ય કરો અને સારું બધાનું થાય એવું અમારા બધાને.
હા હાજી હા
તમારા અમારા રંજનબેને કીધું છે કે રીતેશબેને કહેજો આશીર્વાદ આપે અમને.
હા હા, બેન નથી હાજર ત્યાં?
ના, હું બહાર નીકળી ગયો નોકરી ઉપર, એ ઘીરે છે.
એવું છે, કાંઈ વાંધો નહીં, મને જરાક બેનારે વાત કરાવજો એટલે આપણે એ થોડુંક મૂકશું, બે શબ્દો બેને બોલે. અને બેનને કે હળી મળીને રહેજો કોઈ દિવસ.
હા, એ બધી તમે કહેજો શીખામાં. એ તો અત્યારે તો કશું નથી બોલતી, અત્યારે તો બધું કમ્પ્લીટ કરે છે, કોઈ તકલીફ નથી.
હા, હું બધું કહીશ. કાંઈ કાંઈ વાંધો ભલે, એ તો વાંધો નહીં.
અને હવે એને શું થઈ ગયું, કાયદેસર કોર્ટમાં થઈ ગયા ને, કારણ કે એને થતું નહોતું બરોબર. હું અડધી કલાકમાં આધાર કાર્ડ લઈને આવ્યો ઓનલાઈનમાંથી.
બરાબર. હા હા, બરાબર છે, બરાબર છે.
એટલે મને કે સારું કે મહિનો મહિનો અમારે અહીંયા નથી થતું ને તમે કે અડધી કલાકમાં મારું કાર્ડ કેમ મને લાવે? મેં કીધું ઓળખાણ વગર કઈ થાય, પૈસાની જરૂર નહીં, ઓળખાણની જરૂર છે.
હા હા હા, ઓળખાણ ઓળખાણ એટલે
સારા સંબંધ હોય. અને પાછા અમે જે સાહેબ અહીંયા સર્ટિફિકેટમાં ગયા ને કોર્ટમાં, ન્યાય કોર્ટમાં ફેમિલી, તો અહીંયા શું છે કે અહીંયા એક જે જજ હતા એ ઓળખીતા નીકળ્યા, પછી જે આ વકીલ હતા એ ઓળખીતા નીકળ્યા.
જી જી જી, સાચી વાત છે, સાચી વાત છે.
એટલે મને કે તમે સાહેબ નોકરી કરો, મને તમને ઓળખું. મેં કીધું હું તમને ઓળખું. તમે કીધું અંબિકા હું રહું અહીંયા નહોતા રહેતા? મને કે હા.
<laughs>
તો મને કે હવે તમારું વધારે ન લેવાય કઈ કે.
એ ના ના, બરોબર છે. હા, ના, સારી વાત છે.
એટલે બધા ઓળખીતા નીકળ્યા ને બહુ સારું થઈ ગયું. બધા તમારા બધા જિજ્ઞેશ રાઠોડ છે, તમે જો આ મનસુખભાઈ રાઠોડ છે, પીએલ મારું, અને તમને મોટો જસ તમને અમારે તેમાં તમારી ચેનલમાં મેકવું પડે, કારણ કે તમારા થ્રુ એમને વિડીયો મૂક્યો તો અમે મૂક્યો તો, કારણ કે અમે બે એકાબીજા તો આઠ મહિના સુધી ઓલા બોલો સિંદૂર ઓપરેશન કર્યો, ચાલુ જ રાખ્યા વિડીયા.
જી જી જી, ના ના, બરોબર છે, એવું કાંઈ નથી. જી જી, હા. આ બેનને બેનનો ફોન આવ્યો, એ તમારા વિરુદ્ધ બોલતા હતા તોય હું બે શબ્દ મેં કીધા. મેં કીધું બેન એવું ન હોય, એવી રીતે ન હોય, તમે જે વાત કરો છો એ કે થાયકા પાયકા આમ હોઈ જાય.
હા હા હા
મેં કીધું બેન એ આખો દિવસ પોતે મહેનત કરતા હોય, સવારે વહેલા ઉઠતા હોય, આરામ તો જોઈએ ને, અને જમવા તો જોઈએ ને. કોઈ પણ જે વ્યક્તિનો ખોરાક હોય તો એટલું તો ખાય તો ખરા ને બેન.
હા, એ તો જોઈએ.
એટલે હું ઘણી ઘણી મેં સારી વાત કરી બેનને, અને તમારા વિશે ઘણું બોલતા હતા છતાંય મેં કીધું, મેં કીધું નહીં બેન એવું ન કરો, અને સારું તમારા તમારા જેવું એને પાત્ર મળે જ નહીં, હું તો એવું માનું જ્યાં સુધી એ બધે ભલે બધે તપાસ કરી હોય.
હા, મારા ખોરાક નો મારા ટાંટિયા જ ન હાલે સાહેબ. ના ના, ન મળે, ન મળે. એને પોતાનો બધો અનુભવ સાહેબ, એને અનુભવ કરી લીધો છે બધો.
હા હા, સારું સારું પાત્ર હતું.
અને એને પછી પસંદ એને એને ખબર પડી જશે કે આ સિવાય સુખ નથી આપણને.
હા હા હા, બરોબર છે, બરોબર છે.
એટલે મેં તો કીધું બધા જો આ લોકો જે આ દક્ષાબેન છે, એટલે મનીષાબેન છે, ભાવનાબેન છે, રેણુકાબેન છે, પછી રેશમાબેન, આ બધા વિડીયા મેં કહ્યું આ બધા દીકરીઓને હું એમ કહું છું કે તમે બહુ લાંબો ટાઈમ વિડીયા નો મૂકો, કોમ્પ્લેક્સ બહુ ના કરો, તમે પસંદગી કરો, પાત્ર ઓળખતા શીખો.
જી હા, આપણે દક્ષાબેનનું કમ્પ્લેટ ગોઠવી દીધું છે હો.
થઈ ગયું?
દક્ષાબેન દક્ષાબેન રાજકોટવાળા હતા ને, એનું આપણે કમ્પ્લેટ ગોઠવી દીધું છે, સુરેન્દ્રનગર થઈ ગયું છે.
હા, એમ ક્યાં થયું?
અને એ આપણી ચેનલના જ ભાઈ છે, એનો આપણે વિડીયો પણ બનાવવાનો છે.
હા, મેં સાહેબ દક્ષાબેન ને પચાસ હજાર ભરવાના કીધા હતા પેલા. કેટલા?
હા હા
એમનું કોઈ દેણું હતું ને બધું ભરવાનું કીધું, પણ કોઈક અહીંયા ગમે આ પીન મારી ને
જી. એ આમાં એવું છે મહારાજ, એમાં મહારાજ એવું છે, એમાં કોઈ પિન ન મારી શકે.
એમાં. હા હા
આ આ આ જે બેન છે રંજનબેન, એમાં ઘણાએ પિન નહીં મારી હોય.
હા. અરે લોટ લોટ અત્યારે સુધી ઓલા કરવા વાળા
હા, એટલે હું તમને એ જ વસ્તુ કહેવા માંગુ છું, એવું તમે નહીં વિચારો કે ભાઈ આમાં પિન મારવાથી આ થયું છે, પણ તમારા કિસ્મતમાં ન હોય બસ.
ના, એમના બાઇકમાં નહીં હોય, મારા ઘરે કણકો લખવાનો હતો એટલું જ કહું.
એટલે આ બધી વસ્તુ એવી છે, એટલે એનું કોઈ આપણે છે ને મનમાં નહીં લેવાનું. અને રંજનબેનને ઘણા કીધું એ છે,
કારણ કે મને કે બાવરા આગવું પડે તો સુરેન્દ્રનગર આગવું પડે કે ન પડે રાજકોટ, સાચું કહેજો.
બધી વાત સાચી છે, પણ એનું ન્યા લખ્યું હોય એટલે એ ન્યા જાય, બરાબર છે. એટલે એમાં એવું કાંઈ ન હોય, બસ એવો કોઈ નબળો વિચાર જ નહીં કરવાનો.
હા, કશો વાંધો નહીં, આપણે તો બહુ સરસ થઈ ગયું એ તમારે બસ તમને.
જે કાંઈ થાય ને
ના ના ના, હું નબળો વિચાર કરતો જ નથી સાહેબ, આપણે સારું થાય એ જ બસ.
એ હરી ઈચ્છાથી જ થતું હોય, બધું હરી ઈચ્છાથી જ થતું હોય. એમાં એમાં મારું તમારું કોઈનું ન ચાલે. આપણે કોશિશ કરીએ, આપણે કોશિશ કરીએ, આપણે સારા સારા પાત્રો બતાવીએ.
ના ના, કોઈનું ચાલે, ખરેખર કોઈનું ન ચાલે.
જે કાંઈ નિર્ણય લેવાનો છે તે એને જ લેવાનો છે, સમજી લેજો. હું હું તમારા વિશે ભલામણ કરી શકું.
એટલે હું તો મારો કહેવાનો ભાવ એ થાય છે કે ગમે હું તો ભલે જીવન સાથીમાં બધાય મેં કઈ નથી કહેતો, હું દરેક અઢારે અઢાર સમાજમાંથી જે વિડીયો મૂકો ને એમ કહું છું કે તમે પસંદગી કરો અને પાત્રની ઓળખ કરો અને સત્ય વસ્તુ બોલો પેલા.
જી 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 હા, ખોટું ન બોલો,
હા, ખોટું ન બોલો તો તમારો ઝડપી થઈ જાય છે એમ. કારણ કે જો અમે સત્ય હતા તો અમારો વિજય થઈ ગયો
ઝડપી થઈ જાય, વિજય થઈ ગયો. વાહ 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 મહારાજ વાહ.
અને કોર્ટ મેરેજ થઈ ગયા, જે તમારી ઈચ્છા હતી ને મારે પૂરી થઈ ગઈ.
બસ બસ બસ. એટલે મારી એવી જ ઈચ્છા હતી કે મહારાજ હવે તમે કરો તો કાયદેસર કરો.
હા બરોબર.
અને આ બધું ગોઠવાઈ ગોઠવણ થઈ ગઈ, બહુ હું તો બહુ રાજી થયો. કારણ કે આમાં તો શું હોય કે જે લોકોનું થાય એ એ સારું જ થાય છે, સમજી ગયા, એ જેટલા વ્યક્તિનું થાય એટલાનું, બરાબર છે.
ના ના, બરોબર બરોબર સાહેબ, બરોબર.
અને ખાસ કરીને તમે જે આ બહાર આવ્યા, તમે વાત કરી કે ભાઈ મારું ગોઠવાઈ ગયું છે, આવું તમે જો બે શબ્દ બોલો ને તો અમારું તો ભલે કાંઈ બીજું પ્રમોશન મળે કે ન મળે, પણ કહેવાનું શું છે કે સામેના વ્યક્તિને એમ થાય કે ભાઈ જો આ ચેનલમાં જો આ રીતે કા વિડીયો મુકાવાથી જો એનું થઈ ગયું છે, તો એવી થોડીક અમારી ઓલી મળે એને તો એ લોકો જોડાય જેમ બને એમ.
હા હા. ના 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 ના
એટલા માટે અમે
અરે હું તમારા કોઈ સંસ્થા એ ગરીબ હશે ને આપણે દઈશું પાંચ હજાર રૂપિયા, તમે ચિંતા ના કરશો.
નહીં.
આપણે તમને અરે લાભ દેવડાવવાનો છે, કામ થાય એટલે આપણે કામ પતી ગયું, પાંચ હજાર કીધા મને ચાલીસ હજાર છે એટલા ઘરના.
જો મારી વાત સાંભળો, પેલા નંબરમાં તો હું એ કહું છું કે હું જે આ કામ કરું છું એ એક પણ પૈસા વગરનું કામ કરું છું.
અરે પૈસા નહીં, એટલે આપણે કોઈ ગરીબ ઘરના સંસ્થાની વાત કરું છું, ભલે તમે ના લો.
તમને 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 કોઈ એવું લાગે, તમને ક્યાંય ભગવાન વસે અને તમને એમ થાય કે મારે પાંચ પચીસ દેવા છે, તો તમે ગમે બીજાને હેલ્પ રૂપ થાવ, બસ આટલું મારું તો ઈચ્છા છે. બાકી બસ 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 હા બસ.
હા તો હું એ જ કહું છું, ભલે તમને પૂછો એટલે તમને સલાહ આપો ને કે અહીંયા આપી દો, એટલે આપણે તમારી સલાહથી કરવાની એમ કહું છું.
એટલે કહેવાનું શું છે, ચોક્કસ ચોક્કસ તમને જેવું લાગે ત્યાં તમે લઈ શકો.
એટલે તમને યાદી રે, મારી યાદી રે, અને તમારું ચેનલમાં મારું કામ થયું એનો બોલો આભાર રહે મોલો.
સો ટકા સો ટકા સો ટકા. ના ના, બહુ સારી વાત છે.
હા એમ.
મને બેન સાથે ખાસ વાત કરાવજો, આપણે થોડો ઘણો કટકો એમાં પણ જોડશું અને બેનના બે સારા શબ્દો આપણે લઈએ, બરાબર છે.
હા હા તે વાંધો નહીં, હું તમને હાજર કરાવું વાત.
બસ, એટલે બહુ રાજી થવા જેવું થયું છે મહારાજ. અને ભગવાન તમારી જોડી અમર રાખે, અખંડ રાખે અને નિરોગી રાખે. જ્યાં સુધી જીવો ત્યાં સુધી ભગવાન છે ને તમને નિરોગી રાખે.
હા બસ બસ, અમારા એ કહે છે કે હવે મારે કશું હવે મારે બીજે કઈ ન થાય કોર્ટમાં વકીલ લઈને બધું પૂછી લીધું પેલા કોર્ટમાં કાલ બિહારે, એટલે એમને બહુ વકીલને બહુ સરસ જવાબ આપ્યો છે રંજને.
એમ એમ હા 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 હા
મને કે તમે બહાર બેહો, મારી બેન હારે બધું પૂછો. મેં કીધું પૂછી લો.
હા, બરાબર છે, બરાબર છે.
એટલે એમને બહુ સરસ જવાબ આપ્યો. મને કે મને આ રીતે પૂછ્યું, મેં આવી રીતે જવાબ આપી દીધો. મેં કશો વાંધો નહીં, બહુ સરસ જવાબ આપ્યો કીધું.
વાહ વાહ વાહ, ના બરોબર છે. એટલે આજ ફેર તો એ દિલથી આવ્યા હતા, સમજ્યા?
હે
આજ ફેર આવ્યા ને બેન તમારી ત્યાં એ દિલથી આવ્યા,
હા, દિલથી આ દિલથી આ બરોબર સાહેબ.
એને એમ થઈ ગયું કે ના બસ મારા માટે આ જ એક પાત્ર.
એટલે ભાવનગર ગયા ને, ભાવનગર એક મહિના મહિના નાવડું થઈ ગયો ને એ ભાઈ એમ કહેતા હતા કે એમને પૈસા નથી. મેં પછી બધું દેખાડી દીધું. મેં શું છે બોલ આ બધું અમારું.
હમ હમ હમ.
તો કે ના ના બરોબર, તમે હાથા નહીં ખોટો કે એમ.
હા, સાચી વાત છે.
મેં કીધું એને તારું ઘર નથી બાંધવા દેવું ને, એટલે એમ કે એને લગ્ન એને કરે, એમ કે મહિનો આય ને મહિનો આમ રખડા, આનામાં ઘર આનું ઘર ના થાય એમ.
નહીં નહીં, ના ના, એવું એવું ન હોવું જોઈએ, ખરાબ વૃત્તિ કહેવાય.
મેં કીધું તારી આખી જિંદગીનો પાછળ વિચાર કર, રંજનને કહું છું, તારી આખી જિંદગીમાં હવે તારો હક થઈ ગયો એમ.
બસ જ્યાં સુધી, હા, જ્યાં સુધી આપણું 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 રૂપ છે, જ્યાં સુધી આપણું શરીર છે ત્યાં સુધી બધાય સગા હોય છે. સાચું તો સાચું તો હા, સાચું તો જે બે માણસ હોય છે ને છેલ્લે છેલ્લે એ જ ઊભા હોય દવાખાનાની બાજુ પાછળ, મતલબ કે આપણે જ્યારે બીમાર હોય ને કે આપણા જે આપણા શુભચિંતક હોય ને એ જ ઊભા.
હા, એ સગા હોય પછી કોઈને આ પોતાના માણસને તો કરવું જ પડે હવે. હા, એ આ પોતાના પતિને નભાવવું જ પડે.
હલો,
જય શ્રી કૃષ્ણ બેન,
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
કેમ છે, મજામાં?
મજા બેન? મજા આવે બેન, મજામાં હો.
હા,
બહુ સરસ તમે નિર્ણય લીધો, મને તો બહુ આનંદ આવી ગયો.
નિર્ણય તો મેં તો બધું વિચારીને જ લેવું.
હા બેન, એ બરાબર છે, તમે સારું વિચાર્યું અને સારો તમે નિર્ણય લઈ લીધો અને તમે આ જોડાઈ ગયા, બહુ આનંદ આવી ગયો બેન. એટલે આમાં શું છે કે ભગવાને આપણા માટે કોઈ પાત્ર બનાવ્યું હોય, પછી તમે એના વિરુદ્ધ જાઓ ને તો એ ક્યાંય ભેગું ન થાય બેન.
હા
આપણા જ્યાં આપણા જ્યાં અંજળ હોય, જે જગ્યા આપણી નક્કી કરેલી હોય ત્યાં જ તમારે જવું પડે, બરોબર ને બેન?
હા હા, એવું જ વળી.
એટલે તમે સરસ નિર્ણય કર્યો અને પાછા તમે વયા ગયા નહીં તો બેન બહુ સારું કામ થઈ ગયું. તમે પાછા વયા ગયા ને બેન, બહુ સારું કામ થઈ ગયું, બરોબર ને?
બધે બધે મેં અકતરા કરી જોઈએ પછી છેલ્લે
<laughs>
બધા કોણ માણસ કેવું તે બધાને મેં અખતરો, પેલા લગ્ન કર્યો તેનો બી અખતરો કર્યો બધાને મેં ભલે.
ઈ તો ઈ તો સાચી વાત છે બેન, સાચી વાત છે. આમાં શું છે બેન, હાચા હાચા હીરાની પરખ છે ને બેન, ઈ ઝવેરી કરી જાણે, બરાબર?
કેમ કે તો
હવે ઈ ઈ હીરો કદાચ ઈ એવા વ્યક્તિની પાસે હોય એને કાચનો ટુકડો લાગે, એને હીરો ન લાગે.
તો
પણ જે ઝવેરી હોય ને એને ખબર હોય છે કે આ હીરો છે, સમજ્યા?
હમ
એટલે જે નરેન્દ્ર મહારાજ છે ને એને ખબર હતી કે આ જે રંજન છે ને એ હીરો છે, પણ એ બીજા કોઈ પારખ ન કરી શકે, એ તમને પારખી ગયા, બરાબર ને બેન?
હમ
એટલે તમે જે કાંઈ નિર્ણય લીધો અને તમે અહીંયા પાછા વયા ગયા અને સરસ કોર્ટથી તમે કરી નાખ્યું.
હમ
હવે આ ભગવાન છે ને જોડી કોઈ દી વિખાવા ન દે એવી હું પ્રાર્થના કરું છું, અને તમે પ્રાર્થના કરજો કે કોઈ દિવસ આ તમારી જોડી ન વિખાય બેન, બરાબર ને?
હમ એવું જ વળી. હમ, એવું જ વળી. નહી, હવે તો કોઈ દાડે નહી.
બસ, અને હળી મળીને રહેજો. એનું કારણ છે કે જીવનમાં જો બેન ઉતાર ચડાવ બધું આવ્યા કરે ઘરની અંદર. જો ઓલા કહે છે ને કે બે વાસણો હોય ને એ એના એના અવાજ આવે, એ ખખડે, પણ પણ હા
હા, એટલે જ ને દસ જગ્યાએ પેલા વિડીયો મૂકે તેવો સારું લાગે, નથી સારું લાગતું એના કરતા સારું ન લાગે મને તો.
હા, નો જ સારું લાગે ને બેન. કાંઈ વાંધો નહીં બેન, હવે ભલે ને વિડીયા મુકાઈ ગયા એ મુકાઈ ગયા, પણ હવે બધા સાંભળશે ને એમ થશે ને કે ભાઈ રંજનબેન છે ને એ પાછા બાવળા મહારાજની ત્યાં પાછા વયા ગયા છે, અને બધા બધાને આનંદ આવશે કે ના ના કાંઈ વાંધો નહીં બેન ત્યાં વયા ગયા એ બહુ સારી વાત છે બેન.
હમ, હા. હમ.
બરાબર ને? એટલે હળી મળીને રહેજો.
આ આ
અને કાંઈ હવે છે ને કોઈ જાતની કાંઈ ટસલ થાય ને તો બેન મને ફોન કરજો, ક્યાંય તમે નિર્ણય ન લઈ લેતા પરબારા.
એવું નહીં, એવું કઈ નહીં.
બસ.
આ દક્ષા, રેણુકા, પછી આ બધી સેજો ની કેદુ ના વિડીયો મૂકે આટલે કે મળતે નહીં.
હા, જો સાંભળો મારી વાત, દક્ષાબેનના સરસ મજાનું પાત્ર મળી ગયું છે અને મારા હસ્તે જ પાત્ર મળી ગયું છે અને મારા ઘરે એ આવ્યા હતા અને મારા ઘરે મેં જમાડ્યા અને પછી મેં એને વિદાય કર્યા બેનને, સમજ્યા?
હા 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 હા
હા, અને સરસ મજાનું સુરેન્દ્રનગર બાજુ એને મળી ગયું છે પાત્ર અને બધો સામાન બામાન બધો ભરી ગયા છે.
હા હા.
દક્ષાબેનની જે કાંઈ માંગ હતી, જે કાંઈ કરજ હતો એ ભાઈ એગ્રી થઈ ગયા અને જે કાંઈ ભરવાના હતા એ મારા હસ્તે જ પૈસા દેવડાવ્યા. બરાબર?
હમ.
એટલે એને સરસ મજાનું મળી ગયું છે.
એવું હમ,
અને રેણુકાબેનની પણ વાતો ચાલુ છે, પણ એમાં શું છે, આપણે કોન્ફરન્સમાં નથી મૂકતા ને એટલે કોઈને ખ્યાલ ના આવે કે ભાઈ વાત ચાલુ છે કે નહીં.
હમ. હા, એટલે
બરાબર છે? હું કોન્ફરન્સ વિડીયા અને ઓછા મૂકું છું, નથી મૂકતો. બરાબર છે? એટલે રેણુકાબેનને પણ હું કોન્ટેક્ટ કરાવું છું, ઘણા ખરા પાત્રો એને પણ બતાવ્યા છે, એકાદ જગ્યાએ પોતે રૂબરૂ પણ ગયા હતા.
એટલે ને.
એટલે બધી વાત ચાલુ છે.
હમ
એટલે જેટલું આપણાથી બેન કોશિશ કરશું કે જેટલા લોકોને સારું યોગ્ય પાત્ર મળે એની આપણે કોશિશ કરશું બેન. બરાબર છે?
હમ.
બાકી જે કાંઈ નિર્ણય લેવાનો છે એ તો બહેનોને જ લેવાનો છે. મેં ભલે તમારો વિડીયો મૂક્યો, નિર્ણય તો તમે જ લીધો ને બેન.
એવું છે. હા,
હા, એટલે આમાં તો બેન એવું છે કે અમે તો બસ પાત્રો બતાવીએ, પણ જે કાંઈ નિર્ણય તો તમારે જ લેવાનો છે બેન.
એવું જ બધું તો.
અમે તો એમ ન કહી શકીએ કે અહીંયા જ જાઓ તમે ફરજિયાત.
હમ. તો
કોઈ સારા વ્યક્તિ હોય એના વિશે અમે સારું બોલી શકીએ. હવે નરેન્દ્ર મહારાજ છે એના વિશે હું સારું બોલી શકું, કારણ કે મારા પરિચયમાં છે અને સારા વ્યક્તિ છે, આધ્યાત્મિક માણસ છે, ભલે સેવા કરે છે, એને જે પગાર તરીકે સેવા કરે છે, પણ ખરેખર એક કાર્ય તો સેવાનું જ કરે છે ને બેન.
તો હમ. એવું જ કર્યું, હા.
બરોબર ને બેન? એટલે એક સારા વ્યક્તિ છે એના વિશે બે શબ્દ હું બોલી શકું સારા. નરેન્દ્ર મહારાજ છે એક સારા વ્યક્તિ છે એવી હું તમને ભલામણ કરી શકું, પણ નિર્ણય તો તમારે જ લેવો પડે. જ્યાં જાવું કે ન જાવું એ તો નિર્ણય તમારે જ લેવો પડે.
તો
એટલે તમે સારું પાછા તમે વયા ગયા ને બેન, બહુ આનંદ થયો. અને હવે કોઈ ગમે આવે, પાંચ જણા આવે, ક્યાંય કોઈની વાતમાં આવવું નહીં અને ક્યાંય બસ આપણે આપણે આપણામાં જ ધ્યાન દેવાનું.
એવું જ તો હમ.
બરાબર ને બેન? એક સારા વ્યક્તિ તમને મળી ગયા અને તમે સારો નિર્ણય લીધો એ તો બહુ બેન આનંદની વાત છે.
તો હમ.
અને આપણે જો આ વિડીયો મૂકી દઈએ એટલે તમારા ફોન મને આવતા હોય ને એ લોકોને ખ્યાલ આવી જાય કે ભાઈ રંજનબેનનું કામ થઈ ગયું છે, રંજનબેનને હવે ફોન કરવો નહીં કોઈએ.
હા.
બરાબર છે બેન?
હમ હમ.
એટલે બહુ સરસ કામ કર્યું બેન. કેમ રહેવાની મજા આવે છે તમને? આનંદ આવે છે ત્યાં?
હા, એ તો સારું.
એમ મંદિરે મંદિરે જતા હશો ને?
મંદિરે વરસાદ હોય તો ના જાવ, તો પછી ઘેરે જાવ.
હા, વરસાદ હોય ન જાવ. એ કે હમણાં તો હરાજ છે ને, તો કે રંજન હમણાં હરાજ જ ખાય છે એ કે.
ના, કોક દાડે જાવ પણ આમ.
<laughs> હવે થાકી ગયા કે હવે ઈ કે આઠ હરાજ બાકી છે ને, હવે મારે નથી આવવું ઈ કે, હવે ઈ કે નથી બહુ ભાવતું ઈ કે. <laughs>
હા, આમ તો જાઉં પણ કંટાળ આવે, વરસાદ આવે તો કંટાળ આવે.
બરોબર. હા, વરસાદ આવે એટલે કંટાળો. તમે ત્યાં વરસાદ છે અત્યારે બાવળા બાજુ?
વરસાદ નથી એટલે જ તો.
નથી ને? નથી.
હા,
ઠેક ઠેક, હા બરોબર છે. હા સાચી વાત છે બેન, વરસાદ હોય તો કંટાળો આવે જવામાં.
હજુ કાલે કે પરમ દાડે હવે જવાના છે, પાછા જ બોલાવેલા છે.
અચ્છા, ક્યાં બોલાવેલા છે?
અમદાવાદ. અમદાવાદ સટી.
હા, સર્ટિફિકેટ માટે ને. હા બરોબર છે. હા એ લઈ આવજો, એટલે શું છે એ બની જશે તમારે. અને બહુ સારું કામ થઈ ગયું બેન. બસ બા
હારું ને આમ તો ભાવનગર બી હારું હતું, પણ છે ને એને આખા વર્ષના બે હજાર આપે, બે હજાર માં શું કોઈ આપડે કઈ કરે.
હવે બેન જો આમ આમાં બેન, હવે બેન મારી વાત સાંભળો, હું તમને સરસ કહું છું. હવે તમે છે ને બેન આ જગ્યાએ આવી ગયા છો ને એટલે હવે તમારે કોઈના વખાણ ન કરવા.
હમ. ને વખાણ જ નહીં કરજો.
ના, આ આ બસ એનું કારણ છે કે કોઈ પણ પતિ હોય ને એ બીજા વ્યક્તિનો વખાણ તમારા મોઢે ન સાંભળી શકે.
હમ. તો
એટલે કોઈ દિવસ આવી વાત મનમાં જ નહીં લેવાની. બસ હવે તમારા માટે નરેન્દ્ર મહારાજ છે ને એ જ એક તમારા માટે બન્યા બન્યા છે અને તમે એના માટે બનેલા છો.
એવું જ ને. તો
બરાબર છે? આવું વિચારીને જ રહેવું બેન. તમારે કોઈ વસ્તુ હવે કોઈ એ વાતને પાછી દોહરાવવી નહીં કે આ વાં ગઈ હતી ત્યાં સારું હતું, આમ હતું, એવું વાત ન કરવી તમારે.
એવું જ વળી. તો
બરાબર છે?
તો
અને હવે તમારા મગજની અંદર જે કાંઈ હોય એ બધું ડિલીટ કરી નાખવાનું. જે મોબાઈલ હોય છે ને બેન, અમુક ટાઈમે ફોર્મેટ કરવી પડે, નકર મોબાઈલ છે ને હેંગ થઈ જાય. એવી જ રીતે
મેં તો કરું નહીં તો કોઈ પાસે ફોન જ નહીં કરું.
એવી જ રીતે આ બધા વ્યવહાર હોય, એકાબીજાના સંબંધો હોય છે, એની અંદર થોડી ઘણી માથાકૂટો હોય છે, પણ અમુક ટાઈમે પાછું ડિલીટ કરી નાખાય અને નવેસરથી પાછો વ્યવહાર કરાય.
મેં કોઈ હારે બોલું નહીં, વ્યવહાર જ નહીં રાખેલો, કોઈના ઘરે જાતી જ નથી, ઘેરે ઘેરે.
હા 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 બેન, તમે તો બહુ ડાયા છો, મને ખબર છે બેન. એટલે આ તો તમને ખાલી વાત કરું છું, મારે એવી ટેવ રહી ને એટલે બોલાય જાય બેન મારાથી.
હા હા, ના ના.
બાકી બાકી તમે તો ડાયા જ છો બેન.
<laughs> ઓ કોઈના ઘરે જવાનું નહીં, જેઠ હોય કે જેઠ નહીં હોય બોલું જ નહીં, સામેથી નજીક થી જાય તો નહીં બોલું.
હે હે સાચી વાત છે બેન, સાચી વાત છે. ના ના, ખરેખર એવું તમારા જેવું જ જીવન હોવું જોઈએ. બરાબર છે બેન. બસ એટલે ભારે.
કેમ કે માણસ બહુ વિચિત્ર રે આપડે ખબર.
સાચી વાત, સાચી વાત બેન, સાચી વાત છે.
એટલે
હા બસ એટલે આપણે કોઈ વાંધો નહીં બેન, કાંઈ વાંધો નહીં. હવે બધું જે કાંઈ આપણાથી થયું હોય ને એ ભૂલી જવાનું અને નવેસરથી નવું જીવન ચાલુ કરી દેવાનું બેન.
એવું જ વળી. તો
કે આપને ભગવાને સરસ મજાનું તમને ઘર મળી ગયું, તમને બધી રીતે સારું છે, સરસ સારા વ્યક્તિ મળી ગયા. બાકી બેન છે ને સારા નકર તો છે ને બેન સારા વ્યક્તિ પણ મળવા મુશ્કેલ છે આ દુનિયામાં.
તો
બરોબર છે? એટલે સારા વ્યક્તિ તમને મળી ગયા. અને જો આપણે કાલ વિડીયો ચડાવી દેવો છે સવારમાં, એટલે બધાને ખ્યાલ આવે કે ભાઈ, કે બધાને બધાને ખ્યાલ આવી જાય કે ભાઈ રંજનબેનનું ગોઠવાઈ ગયું છે, હવે કોઈએ ફોન કરવાનો થતો નથી.
હા, કઈ નઈ, ચલાવી
બરાબર ને બેન?
આપું, આ લોકને આપું.
આપો આપો.
હલો.
ભલે ભલે મહારાજ, મેં વાત કરી લીધી છે બેન સાથે, મારાથી જેટલી બની એટલી ભલામણ કરી દીધી છે.
હા હા
અને તમારે પણ ધ્યાન રાખવાનું, કોઈ પણ નાની એવી વાત હોય <laughs> એટલે તમારે પણ ધ્યાન રાખવાનું.
હા, બરોબર બરોબર. ના ના, મારે તો પૂરું ધ્યાન રાખવું પડે ને, મારું માણસ છે, એમાં તો કહેવાનું આવે નહીં. ના ના ના, કશું કહેવાનું ના આવે સાહેબ.
બસ બનતા સુધી કોઈ કોઈ ઝઘડો થાય ને એવું કાર્ય કરવું નહીં.
ના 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 ના, એવું કરવાનું આવતું જ નથી આમાં.
બરાબર ને? કારણ કે આ આ આ જે રોડ ઉપર તમે જતા હોય ને, ત્યાં રાત્રે તમે જાઓ ને એટલે વાહનોમાં લાઇટો આપણા મોઢા ઉપર કરાય, સમજ્યા?
ના ના. હા
એટલે ડીમફુલ ડીમફુલ લાઇટ કરવી પડે.
હા હા બરોબર સાહેબ.
અને જો સામેવાળાએ ફૂલ લાઇટ કરી હોય ને તો આપણે જરાક ડીમ કરી નાખવી.
હા કરવી પડે, હાજી સાહેબ.
પછી આપણે ડીમ કરીને તો સામેવાળો ડીમ કરી નાખે. આપણે ફૂલે ફૂલ જાય ને એ ફૂલે ફૂલ જાય ને તો આમાં ભટકાઈ જાય.
હા ભડકી જાય, બરોબર બરોબર.
બસ, એટલે ઝઘડો થાય એવું કાર્ય કરવું જ નહીં કોઈ દિવસ.
ના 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 એવું નથી કરવાનું, અમે બે સમજી વિચારીને જ કર્યું છે બે.
બરોબર ને? બસ સમજી વિચારીને રહેવાનું. કદાચ તમને એવું લાગે કે સેજ વાતાવરણ ફર્યું છે તો મને ફોન કરો, હું બેનને વાત કરીશ. કાંઈ એવું હશે તમારા વિશે કાંઈ વાત હોય તો રંજનબેનને કહેજો મને ફોન કરે તો હું થોડાક તમને સમજાવીશ. બરાબર છે? અને હવે બસ, અને હવે તમારો સંસાર એવો સરસ મજાનો ચલાવો કે હવે જિંદગી આખી હવે શું છે કે બહોત ગઈ અને થોડી રહી, સમજી ગયા?
ના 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 એવું થાય છે જ નહીં સાહેબ, એવું. હા બરોબર બરોબર, હા સમજી ગયો.
બસ એવી રીતે તમારે જીવન જીવવાનું. અને કોણ છો? બે જ જણા છો ને, બીજું તો કોઈ છે નહીં. તમારો પરિવાર છે એ દૂર રહે છે, બરોબર છે, બીજે રહે છે.
ના ના કશું કોઈ બે. હા એ બધા દૂર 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 દૂર.
એટલે હવે કોઈ કોઈ તમને કહેવા વાળું નથી. એ ખાઓ પીઓ ને જલસા કરો, આનંદ કરો, એ બે માણા ફરી આવો.
હા તો મેં મેં એને એ જ કીધું શાંતિથી પ્રભુ ભજન કર, તારા થાય કરશે, કોઈને કઈ બોલવાનું નથી.
હે તો કેવો સરસ મજાનો કેવો સરસ મજાનો સમય મળ્યો પ્રભુ ભજન કરવાનો. એ કાંઈ ઉપાધિ તો નહીં, દીકરા તો એ એને એની રીતે છે, તમારે તો કાંઈ ચિંતા નથી.
હા એ તો એમને સાહેબે પણ અહીંયા કોર્ટમાં પૂછ્યું ને તો એને કહી દીધું હતું કે જુદા રહેશે ને અમે અમારી રીતે બે માણસ જુદા રહેશું.
બરાબર છે, બરાબર છે. એટલે સરસ ભગવાને તમને, હા, ભગવાને તમને ઘણો ઘણો સમય આપ્યો છે, સારું કહેવાય.
અહીંયા વ્યવસ્થિત જ વાત કરી દીધી બધી.
એટલે હળીમળીને રહેવું, કાંઈ એવી તકલીફ થાય તો બને ત્યાં સુધી સોલ્યુશન કરી લેવું.
ના ના કશુંય થાય છે નહીં. ના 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 નહીં થાય સાહેબ, હું થવા જ નહીં દઉં.
ત્રીજો માણા ત્રીજા માણસને ખબર ન પડવી જોઈએ, ત્રીજા માણસને ખબર ન પડવી જોઈએ, મને ખબર ન પડવી જોઈએ, એવી રીતે સમાધાન કરી લેવાનું, સમજી ગયા?
ના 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 નહીં થવા જ નહીં દઉં હું.
બસ, બાકી ઝઘડો તો નાના મોટો કોઈ પણ થતો જ હોય.
જો મેં તો એમને કીધું તમે, આ મેં એમને એ જ કીધું તમે કોઈ એટલું જ આપણે કહો, તમને પૂછો કર કશું કરવું નથી, બે જણાની મંજૂરીથી જ આપણે જીવન જીવવું છે, એવી રીતે મેં એમને ચોખ્ખી જ વાત કરી છે.
બસ, જો આવું જ હોવું જોઈએ. હા હા હા. અને પાછું, હા, અને પાછું પાછું બેનને પણ એવું હોવું જોઈએ. કદાચ તમે એમ કહેતા હોય કે ભાઈ હું બહુ, બેનને પણ એવું ધ્યાન રાખવાનું કે કાંઈ એવું હોય તો થોડીક બાંધછોડ એને પણ કરી લેવી.
હા હા ખરી. ના અત્યારે તો કશું કરતી નથી, કોઈ માથાકૂટ નથી અમારે.
બરાબર ને? નહીં વાંધો આવે, નહીં વાંધો આવે. ભગવાને છે ને કંઈક વ્યવસ્થિત કૃપા કરી દીધી.
ના એને પોતાને ખ્યાલ આવી ગયો છે ને પોતાના બધા અનુભવ કરીને લીધા છે એને.
બસ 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 બસ. ના ખરેખર એટલે કહેવાનું શું છે,
અને ખરેખર તમારા સાહેબ તમારી જે મહેનતથી અને જે અમારું સારું થયું એટલે ભગવાન તમને આવા નવા કાર્ય કરવા ખૂબ આગળ એવી ચેનલ તમારી આવે અને સારા કાર્ય થાય એ ભગવાનને હું રાધે કૃષ્ણ, અંબાજી અને અમારા પારણેશ્વર મહાદેવ, રામ લક્ષ્મણ જાનકી બધાને પ્રાર્થના કરું કે સાહેબનું કાર્ય આગળ થાય અને આવા નવા સારા કાર્ય થાય અને તમારા મીડિયા મેકી અને તમારું ગૌરવ વધે એવું અમારી શુભેચ્છા છે, ભાવના.
બસ બસ, જો બસ એવા આશીર્વાદ આપો કે વધારે પડતા બહેનો પણ અમારી ચેનલમાં જોડાય અને ભાઈઓ તો
હા બસ તમારી ચેનલમાં હું એ જ કહેતો હતો, આ બધા મેકે છે ને મીડિયા કે બહેનો આમાં જોડાઓ અને આની અંદર તમે તમારો પોતે નિર્ણય, તમને ન ખ્યાલ તો સાહેબને પૂછો, પણ વિચારી અને સારું કાર્યની અંદર તમે જોડી જાઓ પાત્રમાં એમ.
બરાબર છે. આપણે બધાને કહીએ છીએ કે ભાઈ બહેનો વધારે પડતા જોડાશે તો આપણે, હા જી
જો અમે જોડાણા પછી દક્ષાબેન આયા છે, હવે ધીરે ધીરે તમારામાં શું છે બધા આવતા જઈશું સાહેબ.
જી જી દક્ષાબેનનું પણ
અમારા હનુમાનજી મહારાજને હું પ્રાર્થના કરું કે સાહેબને હું સારું સારું કરો હનુમાનજી મહારાજ કે જલ્દી જલ્દી આ ચેનલનું આગળ કામ થાય, શુભ કામના વધે એવી અમારા હનુમાનજીને પ્રાર્થના હું કરું છું તમ તારે.
બરાબર છે. બસ એટલે શું છે, વધારે પડતા બહેનો જો જોડાય, જેમ રંજનબેન જોડાણા, પછી દક્ષાબેન જોડાણા, તો બધાના કાર્ય સુલભ થઈ જાય છે, સારા કાર્યો થાય.
હા અને આ બધા જોડાય ખરા અને પછી આવી રીતે તમને થોડુંક ભલે ટૂંકમાં વર્ણન કરે થઈ જાય પછી, પણ થોડુંક આપે તો તમારું શું ચેનલનું ગૌરવ વધે.
હા હાજી. હા, બસ આ વસ્તુ એક બને છે. એનું કારણ છે કે કોઈ પાછું છે ને જેનું જેનું થઈ જાય છે ને એ લોકો પાછા અમને જાણ નથી કરતા. તો જો જાણ કરે ને તો ભલે આપણે કંઈ એની પાસે પાંચ રૂપિયાની અપેક્ષા નથી કે ભાઈ તમારી પાસે મારે આ થઈ જાય તો મારે પાંચ રૂપિયા તમારા જોઈએ છે, પણ ફક્ત તમારા બે સારા શબ્દો છે ને એ અમારા માટે જેમ જેમ કલાકારો હોય છે એમ કહે કે ભાઈ તમારી તાળીઓ છે ને એ જ અમારા માટે પેમેન્ટ છે, સમજી લેજો.
ના ના, એ તો સાહેબ તમે એ તો તમારી દિલ ખોલી વાત છે બધી. ના ના, હા એ જો એ ચોક્કસ હોવા જોઈએ. ના ના, બરોબર, ચોક્કસ ચોક્કસ છે.
એમ એવી રીતે તમારી જે જે સારા શબ્દો છે ને બે બે તમે અમારી ચેનલમાં બોલો તો કહેવાનું શું છે કે સામેના વ્યક્તિને ખ્યાલ આવે.
આટલે જ મેં તમને શુભકામના કામના આપી, બધા ભગવાનને પ્રાર્થના કરી અને અમારા બેયનું જીવન સારું નીવડે એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું.
જી જી જી. બસ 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 બસ.
અમને શાંતિથી જીવન સુખ નીવડે
સો ટકા સો ટકા હું પણ પ્રાર્થના કરું છું ભગવાનને કે ભાઈ.
બસ. અને મેં તો તમને પહેલા કીધું હતું કે અમે અમારું થઈ જાય છે, અમે મહેનત ખૂબ કરી છે, તમે કરી અમે કરી અને અમારું કામ સફળ થઈ ગયું.
જી જી જી.
એટલે હનુમાનજી મારા મહારાજને પ્રાર્થના કરી છે ખૂબ, અને તમારી ચેનલને આવું ગૌરવ મળે, બહેનો બધા જોડાય એ હું પ્રાર્થના કરું છું કે હિતેશ ભાઈ સાહેબના ઓલામાં તમે બહેનો દરેક જોડાઓ, શરમ સંકોચ છોડી દો.
બસ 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 બસ. ના ના, બહુ સારી વાત છે. બસ બસ. વાહ વાહ. જી જી. નહીં નહીં નહીં, એમાં તો કઈ આપણે હાજી કોઈ પણ બહેનોના નંબર આપણે જાહેર નથી કરતા, કોઈ ફોટો જાહેર નથી કરતા.
અને હા, ના ના, એ તો સાહેબ તમારું કાર્ય સારું છે, એ તો બરોબર છે.
હાજી હાજી હાજી. બસ એટલે આપણે તો વધારે પડતા શું છે કે જોડાય અને કોઈના કાર્યો થઈ જાય એના માટેની જ આપણે આ પ્રયાસ છે બધો. બરાબર.
એટલે જ મેં તમારા મેં કોણ કીધું બે જણા બોલવી ને એકાબીજીનું સાંભળે તો માણસને ખ્યાલ આવે કે ના આ વસ્તુ સાચી છે, એમ ચોક્કસ ખ્યાલ આવી જાય.
ચોક્કસ ચોક્કસ. ના ના, બસ આ કે ભાઈ સફળતા મળે, આ વસ્તુ તમે જોડાવ તો સફળતા મળે.
બસ બસ, તમને વધારે સફળતા મળે. તમારા બહેનો દરેકને હું કહું છું કે બધા જોડાઓ અને અને જોડાયા પછી પણ સાહેબને જાણ કરો કે અમારું થઈ ગયું છે, અને થોડુંક સાહેબને ગૌરવ વધે, આપણું સમાજમાં ગૌરવ વધે, અને કાયદેસર કોર્ટ મેરેજ જ કરો બધા બહેનોને.
હા. બસ બસ. એટલે કોર્ટ મેરેજથી શું થશે, એક જાતનું પ્રૂફ થઈ જાય, પ્રમાણ થઈ જાય, પ્રમાણપત્ર મળી જાય કે ભવિષ્યમાં કોઈ દી એવું બને નહીં આપણી ઉપર કાંઈ એવું ન બને.
હા હા, કોઈ કોઈ જાતનો એને વાંધો ન આવે અને એને પોતાનો સપોર્ટ થઈ જાય સાહેબ.
બસ એટલે સરસ, બહુ ભારે કામ થઈ ગયું, મને તો બહુ આનંદ થયો. બરાબર મહારાજ, આપણે કાલે તમારો વિડીયો મૂકશું, બધાને ખ્યાલ આવી જાય.
હા બરોબર બરોબર, હા
બરાબર છે.
હા બરોબર, હા બરોબર.
ભલે ભલે ભલે, કઈ વાંધો નહીં.
હા, જય મહાદેવ, જય મહાદેવ સાહેબ, જય મહાદેવ, જય મહાદેવ.
હા, જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. હાજી હાજી હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.